નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધ્રાંગધ્રા શહેરના સોની તલાવડી પાસે લાલવીર હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અંજની પુત્ર, પવનસુત, રુદ્રાક્ષ અને ભગવાન શ્રી રામના ભક્ત શિરોમણી હનુમાનજીની જન્મજયંતિ નિમિત્તે ભક્તોએ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. સંકટમોચન વિશ્વ કલ્યાણ અર્થે ભગવાન શ્રી રામના ભક્તો જન્મ જયંતિ હોય એવા પ્રસંગે વહેલી સવારથી જ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. લાલવીર હનુમાન મંદિર ચૈત્ર સુદ પૂર્ણિમાએ હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. લાલવીર હનુમાન દાદાએ સુવર્ણ વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથે દાદાની જન્મ જયંતિની ઉજવણીમાં સુંદરકાંડ અને હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. આની સાથે સાથે દરેક ભક્તોએ આ અવસરનો લાભ લીધો હતો. સાથે સાથે સંધ્યાકાળે પ્રસાદ રૂપે ભોજનનો પ્રસાદ પણ લીધો હતો અને પ્રસાદનો લાભ આસપાસના લોકો અને ધ્રાંગધ્રાની જનતાએ લીધો હતો અને સર્વધર્મપ્રેમી ભક્તોએ આ પ્રસાદનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી.